જય માતાજી મારી 99 દેવી પૂજકના ભાઈઓ તથા બહેનો, હું તમારો અમિત મીઠાપરા. અને થોડાક સમયથી ભાઈ હું દેખાતો જ નહીં હોય અને મારી આઈડીમાંથી બધું હેકરે હેક કરી લીધું હતું અને બધું કાઢી નાખ્યું હતું મારું. પણ કહેતા નથી કે જ્યારે કોઈ ન હોય ને તારે સોગઠનો બાપ રખો મારો આધાર બની ગયો ભાઈ. મારી આઈડી પાછી લાવી દીધી અને મારી અરજી સાંભળી ભાઈ. કેમ કે આ જગતમાં કોઈ ન હોય ને એનો બાપ રખો બની જાય છે ઓ ભાઈ. વિશ્વાસ આજ મને થઈ ગયો, સાક્ષાત મને મારી આઈડી પાછી લાવી દીધી ભાઈ. એની બાધા હું પૂરી કરવાનો છું અને સાયબર ક્રાઇમ આઈએએસ ચિરાગ બારડનો આભાર માનું છું ભાઈ, જે મને આઈડી લાવી દીધી. અને કોઈ પણ મિત્રોની આઈડી હેકરે હેક કરી લીધી હોય તો સાયબર ક્રાઇમને જલ્દી કોન્ટેક્ટ કરો અને તમારી કાયદેસર પાછી આઈડી તમને પાછી મળી જાય. અને ભાઈ એક મારો આધાર હતો કે મારી ઈમેલ આઈડી હતી એની હારે જોઈન્ટ અને એક મારી ડીપી હતી મારી, એ લીધે પાછી આઈડી આવી ગઈ છે. અને જેટલા મિત્રોએ મારી લીધે મારી આઈડી માટે બાધા રાખી છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મને સપોર્ટ કર્યો છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું. પણ આજે મને શીખાઈ ગયું કે મારા જે ખાસ મિત્રો હતા ને એને જ મને સંભાળ્યો નહીં ભાઈ, કે પૂછ્યું નહીં કે અમિતભાઈ તમારી આઈડી કઈ રીતે વહી ગઈ છે. આજે મને શીખવા મળ્યું કે પોતાના હોય ને એ જ આપણને નથી સપોર્ટ કરતા. અને પણ હવે મને સમજાઈ ગયું છે કે કોઈ દી આવા.